પૂર્વ કચ્છનાં એકલધામ ખાતે યોજાયો વાગડ ઉત્સવ. કરછ વાગડની ભાતિગળ સંસ્કૃતિને ઉજાગર કરતો આ કાર્યક્રમ દર પૂનમે યોજવામાં આવે છે. સમગ્ર વાગડ વિસ્તારના લોકો આ ઉત્સવમાં ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. વાગડ ઉત્સવ કાર્યક્રમમાં આ વખતે સોશિયલ મીડિયાના કલાકારો તેમજ વિવિધ ક્ષેત્રના કલાકારોની ઉપસ્થિતિ રહી હતી. દાતા પરીવાર દ્વારા ભોજન પ્રસાદનું પણ સારું આયોજન કરાયું હતું. એકલ સફેદ રણ તેમજ વાગડની મુલાકાતે છેલ્લા અગીયાર વર્ષ અમદાવાદથી વીસ બાઇકરો આવે છે. વધુ જણાવતા આયોજકો રામજીભાઈ મેરીયા તથા એકલધામના મહંત શ્રી દેવનાથ બાપુ તેમજ કચ્છી કલાકારે વાગડ ઉત્સવ સાથેની માહિતી આપી હતી. વિશેષ અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા.
વાગડ ઉત્સવ એટલે કે જો વાગડની સંસ્કૃતિ છે, એને અંદર અલગ અલગ ડિફરન્સ છે, અલગ અલગ જ્ઞાતિ વાઇઝ જ્ઞાતિ વાઇઝ એનો પહેરવેશ અલગ હોય છે. એનો પહેરવેશ જોઈ તમે નક્કી કરી શકો કે આ કઈ જ્ઞાતિનો વ્યક્તિ છે. જ્યારે એ બધા સમગ્ર જ્ઞાતિઓ અહીંયા એકત્રિત થતી હોય છે તો આ એક જો એક કલરફુલ જો આપણે જોવા મળતો હોય છે, એ કલરફુલ કાશ્મીર છે, કાશ્મીર છે હર્યો ભર્યો છે એકદમ ભર, પણ ત્યાંનો તમે પહેરવેશ જો તો બધું એક જેવું જ તમને લાગે, કંઈ ઓલો ન લાગે. પણ કચ્છ વાગડની સંસ્કૃતિ છે ને એ તમને જ્ઞાતિ વાઇઝ અલગ અલગ લાગે છે. અને વાગડને અંદર એવા એવા નાના નાના ગામોની અંદર એવા કલાકારો બેઠા છે, એને પાસે એટલી અદ્ભુત કલાઓ છે, તો એ લોકોને એક મંચ પણ નથી મળતો કે એ મંચ ઉપર રજૂ કરી શકે. ત્યારે અમને એવો વિચાર એક વિચાર આવ્યો કે આપણે એક એવો ઉત્સવ ચાલુ કરીએ તો પોતાની એ કલાને ત્યાં રજૂ કરી શકે એમ. ત્યારે અમે આ વાગડ ઉત્સવ ચાલુ કર્યો છે. વાગડ ઉત્સવના માધ્યમથી જો પણ જેને જે એને પાસે સ્કિલ છે, જે પણ એને પાસે કલા છે, જે કોને રમતે આવતો હોય સારો, કોકને ગાતે આવડતો હોય સારો, કોકને વગાડતે આવડતો હોય સારો, એટલે એ મંચ ઉપર આવે ને ધીરે ધીરે એને આગળ પ્લેટફોર્મ મળવું જોઈએ. અને કોઈ બી ચીજ છે તમે એને બતાવો ને તો ધીરે ધીરે એ લુપ્ત થતી જતી હોય છે. એટલે વાગડ સંસ્કૃતિ ક્યાં પણ ક્યાં લુપ્ત ના થવી જોઈએ આપણી, અને આપણી સંસ્કૃતિ છે એના ઉપર આપણને ગૌરવ હોવો જોઈએ. અને એ ગૌરવથી આપણે દુનિયાને કલાકારોને સાંભળતા હોઈએ, દુનિયાની સંસ્કૃતિને જોતા હોઈએ, ટીવીના માધ્યમ આપણે ત્યાં જતા હોઈએ છીએ, તો આપણી એનાથી અદ્ભુત આપણે પાસે છે, તો સમાજ આગળ આપણે મૂકી શકીએ ને સમાજ એને પાછળ પુનઃ જીવિત રાખે એટલા માટે આ વાગડ ઉત્સવ યોજવામાં આવ્યો છે.
ને ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છમાં વિકાસની કડી ખૂટતી એવું નથી લાગતું?
આપે જોયું હશે કે રણોત્સવ થાય છે, રણોત્સવ થાય છે પશ્ચિમ કચ્છમાં ઘણા ટાઈમથી થાય છે, એ સારી વાત છે, થઈ ગયો છે. પણ પૂર્વ કચ્છને કાંઈ નહીં, બિલકુલ નહીં. તો એક તો આ મને લાગે છે કે એક ભેદભાવ જેવી વાત થઈ ગઈ છે કે ભાઈ તમે ત્યાં સતત સતત કર્યા કરો છો અને વાગડની અંદર એવા કોઈ ઉદ્યોગ પણ નથી, આપ જુઓ છો. તો મને લાગે છે ટુરિઝમ આ બાજુ ચાલુ થાય, આ બાજુ પણ લોકો રહે છે, એને બી નાનો મોટો કોઈ રોજગાર મળવો જોઈએ. તો તમે એક જગ્યા એક જગ્યા કરો છો એ પણ સારો નથી. આ બાજુ પણ જનતા રહે છે, પ્રજા રહે છે, એને પણ એના બી એક આકાંક્ષાઓ હોય છે.
આવા આવા જ રણોત્સવ જેવા કાર્યક્રમો અહીંયા પણ થાય તો પૂર્વ કચ્છનો ઘણો બધો વિકાસ થાય એવું લાગી રહ્યું છે.
એટલે બિલકુલ ભાઈ, હવે ત્યાં તો કેટલા વર્ષો થઈ ગયા થઈ રહ્યો છે, પણ વાગડની અંદર એકાદો ઉત્સવ થાય ને તો ઘણો બધો માણસોને રોજગાર મળી શકે છે, ઘણો બધો પરિવર્તન આવી શકે છે. તો મારું માનવું છે કે અગર સરકારો નથી કરતી તો આપણે તો છીએ ને, નાના મોટા આપણે માધ્યમથી આપણે કરી શકીએ, આપણે તો છીએ ને.
ઉત્સવ ચાલી રહ્યો ત્યારે વિવિધ ક્ષેત્રના કલાકારો આપણને અહીંયા હાજરી જોવા મળી છે. તે ખાસ પાયલબેન આહિર કરીને છે, તે એમનું મંતવ્ય લેશું. ખાસ આજના કાર્યક્રમ વિશે તમે જણાવશો.
જય માતાજી આપ સૌને. આજે હું આવી છું એકલધામ ભરૂડિયા અને અહીંયા સરસ મજાનું ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાતીગળ સંસ્કૃતિ અને વાગડ ઉત્સવ ખૂબ જ સારી રીતે આયોજકોએ મહેનત કરી છે, તો હું પણ આવી છું અને આપ સૌ પણ જોડાઓ મારી સાથે. Thank you.
રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે વાગડ ઉત્સવમાં ખાસ અમદાવાદથી વર્ષોથી અહીંયા ભાગ લેવા બાઇકરો આવે છે. વિવિધ ક્ષેત્રેથી બાઇકોની સંખ્યા તમે જોઈ શકો છો. આપણે એમનો રિવ્યૂ લેશું. મારી સાથે શું નામ આપનું,
ધ્રુવીલ દવે,
ક્યાંથી આપ પધારો છો ને ખાસ શું તમે ખાસ કચ્છ માટે
અમદાવાદથી આવીએ. અમે એકચ્યુઅલમાં આમ તો છેલ્લા અગિયાર વર્ષથી આવું છું કચ્છમાં, પણ અત્યારે સ્પેશિયલ અહીંયા વાગડ ઉત્સવ હતો. રામજીભાઈ મેરિયા અને જગદીશભાઈ છે આપણા, એમણે મને કોલ કર્યો હતો કે તેર ચૌદ પંદર આવજો, આપણે પંદર તારીખે ઉત્સવ છે અહીંયા વાગડ ઉત્સવ એકલ રણ ખાતે. એટલે મેં પછી પ્રોગ્રામ બનાવ્યો અને મારા ગ્રુપના જેટલા પણ રાઇડર છે બધાને જાણ કરી, તો બધાએ કીધું કે ચલો આપણે જઈએ વાગડ ઉત્સવ જોવા અને એકલ રણ માણતા આવીએ અને રોડ ટુ હેવનનો પણ મજા માણતા આવીએ, એટલે સ્પેશિયલ અમે આવ્યા છીએ.
કેટલી સંખ્યામાં છે બાઇક આપને?
ટોટલ વીસ બાઇક અને મેમ્બર પણ વીસ છે, બધા અમદાવાદથી.
ખાસ તો અહીંયાનો કાર્યક્રમ માણવા તમે આવ્યા છો વાગડ ઉત્સવ, આવું ક્યાંથી આમ
હા, હવે આવું જાગ્યું ત્યારથી કે આપણી લોકલ સંસ્કૃતિ કહેવાય એક તો, બરોબર છે ને. કચ્છ એટલે આપણા ગુજરાતનું સૌથી સારામાં સારી જગ્યા છે અને અહીંયા કચ્છમાં એટલું સારું સારું જોવાનું છે, જેમ કે રણ ઉત્સવ છે, વ્હાઇટ રણ છે.
અત્રે ઉપસ્થિત બધા લોકોને વિનંતી છે કે બધા લોકો સામેની બાજુ આવી જાઓ.
હવે આ એકલ રણ કેવું છે કે અહીંયા બહુ પબ્લિક આવતી નથી અને એકલ રણમાં તમે બાઇક લઈને એન્જોય કરી શકો છો, રહેવાની જગ્યા સારી છે અને કોઈ જાતનું અહીંયા ન્યુસન્સ થતું નથી, બરોબર છે.
આપણે જ્યારે મા ભગવતી બ્રહ્માંડ ભાંડે દેવી એકલમાના સાનિધ્યમાં આપણે બધાએ ભેગા મળ્યા છે, ત્યારે બધાને વિનંતી છે કે આપ બધા
એકદમ મજા આવે એટલા માટે બધાને લઈને આવું છું અને એકદમ પીસ શાંતિ લાગે એટલા માટે અહીંયા આવ્યો.
જે કોઈ પણ શ્રદ્ધાથી, ભાવથી, ભક્તિનું ભાથું લઈને બધાએ ભેગા આવ્યા છે, બધાને વિનંતી છે કે આપ બધા
લોકોને શું સંદેશ આપશો કે
હું લોકોને એ સંદેશ આપવા માંગુ છું કે અહીંયા ફરવા આવો, એકલરણ ખાતે વાગડમાં આવો અને અહીંયા થોડુંક એક્સાઇટમેન્ટ વધે, પબ્લિક વધે અને અહીંયા બધાની જોડે આવક પણ વધે એ રીતનું કામ કરો અને અહીંયા બધા આગળ વધે એ રીતના તમે પ્રોત્સાહન આપો.
સામેની બાજુ આવી જાઓ એટલે આપણે પરમ પૂજ્ય યોગી દેવનાથ બાપુની પ્રેરણાથી જે આ વાગડ ઉત્સવ છે, પરંપરાનો ઉત્સવ, ભાતીગળ સંસ્કૃતિનો ઉત્સવ અને વાગડ પરંપરાનો ઉત્સવ જે ઉજવાઈ રહ્યો છે, એમાં આજ.
દર્શક મિત્રો, ખાસ તો પૂર્વ કચ્છમાં વાગડ ઉત્સવ યોજાઈ રહ્યો છે, તો એમના મુખ્ય આયોજન કરી રહ્યા છે રામજીભાઈ મેળા, એમને મળશું આપણે. નમસ્કાર રામજીભાઈ.
નમસ્કાર.
ખાસ તો આપ વાગડ ઉત્સવ યોજી રહ્યા છો, એ પ્રવાસનને કેટલો વેગ મળશે?
પૂર્વ કચ્છ એ પ્રવાસનનું હબ કહી શકાય, કારણ કે પૂર્વ કચ્છ એ વાગડ વિસ્તાર જે છે ત્યાં પ્રવાસનની અનેક શક્યતાઓ છે. અહીંયા વાગડની લોકકલા અને સંસ્કૃતિ છે. અહીંયા કંથકોટની વાત હોય, ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ હોય કે પછી કાગનોરા ડુંગર હોય, એકલ માતાનું મંદિર હોય, રવેચી માતા હોય, મોમાઈ માતાનું મંદિર, આવા અનેક સ્થાનો જે છે એ વાગડની સંસ્કૃતિને ઉજાગર કરે. સાથે સાથે અહીંયાની કોમ્યુનિટી છે, અહીંયાની જે જ્ઞાતિ છે એનું લોક સંસ્કૃતિ અને કલા જે છે કંઈ અનોખી છે. એટલે અહીંયાનું જે પ્રવાસન છે એને જો વેગ મળે તો સસ્ટેનેબલ ટુરિઝમ જેને કહીએ, જવાબદારીપૂર્વકનું જે પ્રવાસન છે અહીંયા ડેવલપ થાય. અને એકલનું જે રણ છે એ બેજોડ છે, અહીંયા ઓફબીટ જગ્યા છે, ચોક્કસ પ્રકારના લોકો અહીંયા આવે છે. એની સાથે સાથે વાગડનું પ્રવાસન એટલે પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ જાણીતું છે. લાખોની સંખ્યામાં ફ્લેમિંગોઝ હોય, ક્રેન હોય, બીજા વોટર બર્ડ અને માઇગ્રેટરી બર્ડ બહુ બધા આવે છે. એટલે અહીંયાનું જે પ્રવાસનની તકો જે છે આવનારા સમય માટે ખૂબ જ ઉજળી છે. અને વાગડ વિસ્તાર જે છે એ નર્મદાના માતાના જ્યારથી વધામણા થયા ત્યારથી અહીંયાની ખેતીવાડી અને પશુપાલન પણ ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. એટલે અહીંયાનું પ્રવાસન જે છે એ ટૂંકા ગાળાનું નહીં, ધીમે ધીમે થશે, પરંતુ આવનારો સમય આના માટે ખૂબ જ ઉજળું છે એમ કહી શકાય.
Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight, એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.